નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ નવના social science એટલે કે સામાજિક વિજ્ઞાન વિષયની જે december બે હજાર ત્રેવીસની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધી ધોરણ નવની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ નવના સામાજિક વિજ્ઞાન વિષયની જે આપણી december બે હજાર ત્રેવીસની જે ક્વેશ્ચન બેંક છે, પ્રશ્ન બેંક છે, પ્રશ્ન બેંક નંબર ચાર, તેનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ પચીસ માર્ક્સની આ પ્રશ્ન બેંક રહેશે, એટલે કે પચીસ માર્ક્સનું પેપર તમારે આમાંથી પૂછાવાનું છે. તો એમાં છે પ્રશ્ન નંબર એક, જેના કુલ છ માર્ક્સ છે. તો જોઈએ એમાં ક, નીચેના જોડકાઓને યોગ્ય રીતે જોડો, કોઈ પણ બે, જેના કુલ બે માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કુલ આપણને દસ જોડકાઓ આપેલા છે, જેમાંથી બે જોડકા તમારે પૂછાવાના છે. એમાં પેલું છે દાંડી યાત્રાનો પ્રારંભ, તો એનો જવાબ આવશે આઈ બાર માર્ચ ઓગણીસો ને ત્રીસ. ત્યાર પછી નેતાજીનું હુલામણું નામ, તો એમાં જવાબ આવશે વિકલ્પ સી સુભાષચંદ્ર બોઝ. ત્યાર પછી ત્રીજું છે બંગાળાના ભાગલા, તો એમાં જવાબ આવશે બી વાઇસરોય કર્ઝન. ચોથું છે ગદર પાર્ટી, તો એમાં જવાબ આવશે લાલા હરદયાલ. ત્યાર પછી પાંચમું છે કૈસરે હિન્દ, તો આ ખિતાબ મેળવતો મહાત્મા ગાંધીને, તો જોડીશું વિકલ્પ ડી સાથે. ત્યાર પછી સરહદના ગાંધી, તો એમાં જવાબ આવશે વિકલ્પ જે ખાન અબ્દુલ ગફાર ખાન. સુરત કોંગ્રેસ અધિવેશન, તો જવાબ આવશે વિકલ્પ એચ ઈસવીસન ઓગણીસો ને સાત. ગાંધીજીના રાજકીય ગુરુ, તો એમાં જવાબ આવશે વિકલ્પ એફ ગોપાલકૃષ્ણ ગોખલે. હિન્દ છોડો આંદોલન, તો એમાં જવાબ આવશે આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસ વિકલ્પ એ. અને પ્રથમ ગવર્નર જનરલ, તો જવાબ આવશે માઉન્ટ બેટન. મિત્રો, તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ધોરણ નવની જે સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયની જે એકમ કસોટી લેવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને જો આ પીડીએફ તમારે વોટ્સઅપ પર પ્રાપ્ત કરવી હોય તો અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો અથવા તો સંપર્ક કરી અને આ પીડીએફ જે છે તે તમારા વોટ્સઅપ ગ્રુપ ઉપર અથવા તો વોટ્સઅપ નંબર ઉપર પણ તમે મેળવી શકો છો. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ ખ, એક બે વાક્યમાં જવાબ લખો, જેના કોઈ પણ બે લખવાના છે, જેના કુલ બે માર્ક્સ છે. તો જોઈએ આપણે એમાં પહેલો સવાલ, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ કરે છે. બીજો સવાલ, દરેક રાજ્યમાં કેટલા ઉચ્ચ ન્યાયાલય હોય છે? તો દરેક રાજ્યમાં એક ઉચ્ચ ન્યાયાલય હોય છે. ત્રીજું, લોક અદાલતને કોની અદાલત કહેવામાં આવે છે? તો લોક અદાલતોને ગરીબ તથા નબળા અને શોષિત લોકોની અદાલત કહેવામાં આવે છે.
ચોથો સવાલ, નજીરી અદાલતનું કાર્ય શું હોય છે? તો નજીરી અદાલતનું કાર્ય કોર્ટ ઓફ રેકોર્ડ તરીકેનું છે. પાંચમું, નીચલી અદાલત કોને કહે છે? તો રાજ્યની વડી અદાલતની દેખરેખ અને નિયમન હેઠળ કાર્ય કરતી જિલ્લા અને તાલુકા અદાલતો, ફાસ્ટ ટ્રેક કોર્ટ, પોટા અદાલતો, ટ્રિબ્યુનલ અદાલતોને નીચલી અદાલતો તરીકે ઓળખવામાં આવે છે. છઠ્ઠો સવાલ, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિવૃત્તિની ઉંમર કેટલી હોય છે? તો સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિવૃત્તિ વય પાંસઠ વર્ષની હોય છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ ગ, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો, કોઈ પણ એક, કુલ એક માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું, કર્કવૃત ઉપર સૂર્યના કિરણો સીધા પડે ત્યારે ભારતમાં કઈ ઋતુ અનુભવાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, શીત ઋતુ. બીજું, મે માસમાં મલબાર કિનારે થતો થોડો વરસાદ કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, હિમવર્ષા. ત્રીજું, અલ નીનો સ્પેનિશ શબ્દનો અર્થ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, નાનું બાળક. ત્યાર પછી ચોથો સવાલ, ઓક્ટોબર હીટને સ્થાનિક ભાષામાં શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ભાદરવી તાપ. ત્યાર પછી આપણે આગળ જોઈએ ઘ, ખાલી જગ્યા પૂરો, કોઈ પણ એક, જેના કુલ એક માર્ક્સ છે. એમાં પેલું, ઋતુ પ્રમાણે બદલતા પવનોને ખાલી જગ્યા પવનો કહે છે. તો જવાબ આવશે મોસમી. બીજું, ભારતમાં ખાલી જગ્યા દુનિયાનો સૌથી વધુ વરસાદ નોંધાયો છે. તો મોસીનારમ. ત્રીજું, ભારતમાં પરંપરાગત રીતે ખાલી જગ્યા ઋતુ ગણવામાં આવે છે. તો છ. ચોથું, જૂનથી સપ્ટેમ્બર દરમિયાન દેશનો આશરે ખાલી જગ્યા વરસાદ પડે છે. તો જવાબ આવશે એંસી ટકા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, એમાં ક, નીચે દર્શાવેલ પ્રશ્નોના ચાર પાંચ વાક્યોમાં જવાબ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલું, ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો શા માટે કહ્યો? તો રોલેટ એક્ટ નાગરિકની અભિવ્યક્તિની સ્વતંત્રતા જેવા મૂળભૂત અધિકાર ઉપર અંકુશ લગાવતો હતો, તેમજ પોલીસને વધુ પડતા અધિકારો આપતો હતો. તેથી ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કહ્યો છે. બીજું, અસહયોગ આંદોલન સ્થગિત કેમ કરવું પડ્યું? તો પાંચ ફેબ્રુઆરી ઓગણીસો ને બાવીસના રોજ ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચોરાચોરી ગામમાં લોકોએ પોલીસ ચોકીમાં ભરાયેલા એકવીસ પોલીસોને જીવતા સળગાવી દીધા. આંદોલનમાં હિંસા થતાં ગાંધીજીને ખૂબ દુઃખ થયું અને તેણે અસહયોગ આંદોલનને સ્થગિત કર્યું. ત્યાર પછી ત્રીજું, જલિયાવાલા બાગ હત્યાકાંડ સમજાવો. તો જલિયાવાલા બાગ હત્યાકાંડ ઈસવીસન તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસના રોજ પંજાબના અમૃતસરમાં થયો હતો. રોલેટ એક્ટના વિરોધમાં એકઠા થયેલા અહિંસક પ્રદર્શનકારીઓ પર જનરલ ડાયર નામના અંગ્રેજ અધિકારીએ ગોળીબાર કરવાનો હુકમ આપ્યો હતો, જેમાં એકતાલીસ બાળકો સહિત લગભગ ચારસો વ્યક્તિઓના મૃત્યુ થયા અને એક હજારથી પણ વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ત્યાર પછી ચોથું, સ્વરાજ્ય દળની પ્રતિષ્ઠા કેમ ઘટી ગઈ? તો સ્વરાજ્ય દળની પ્રતિષ્ઠા ઓછી થવાના કારણોમાં પહેલું, સ્વરાજ્ય પક્ષના એક સ્થાપક ચિત્તરંજનદાસ મુનશીનું જૂન ઓગણીસો પચીસમાં અવસાન થયું. સ્વરાજ્ય પક્ષના કેટલાક સભ્યોએ અંગ્રેજ સરકારને સહકાર આપવાની નીતિ અપનાવી. અને ત્રીજું, પક્ષના કેટલાક સભ્યોએ નેશનલ પાર્ટી નામનો નવો પક્ષ સ્થાપ્યો.
ત્યાર પછી આપણે જોઈએ પાંચમો સવાલ, મિન્ટોને કોમવાદના પિતા તરીકે કેમ ઓળખવામાં આવે છે? તો વાઇસરોય મિન્ટોએ શિમલામાં તેમની મુલાકાતે આવેલા મુસ્લિમોના પ્રતિનિધિ મંડળને કોમવાદના ધોરણે અલગ મતાધિકારની માંગણી રજૂ કરવા જણાવ્યું. આમ વાઇસરોય મિન્ટોએ જ મુસ્લિમોને સહયોગી બનાવવાની નીતિ શરૂ કરી હતી, તેથી તેમને મુસ્લિમ કોમવાદના પિતા કહેવામાં આવે છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ભારતના લોકોએ સાયમન કમિશનનો વિરોધ કેમ કર્યો? સાત સભ્યોના બનેલા સાયમન કમિશનના બધા જ સભ્યો અંગ્રેજ હતા. તેમાં એક પણ ભારતીયને સ્થાન આપવામાં ન આવ્યું હોવાથી ભારતના લોકોએ સાયમન કમિશનનો વિરોધ કર્યો. ત્યાર પછી સાતમો સવાલ, સાન્ડર્સની હત્યા કોણે અને કેમ કરી? તો લાલા લજપતરાયના મૃત્યુના સમાચારથી ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ વગેરે ક્રાંતિકારીઓ ખૂબ ગુસ્સે થયા. લાઠીચાર્જનો આદેશ આપનાર અંગ્રેજ પોલીસ અધિકારી સાન્ડર્સની હત્યા કરવામાં આવી. સોળ સોરી છવ્વીસ જાન્યુઆરી સ્વતંત્રતા દિવસના રૂપમાં ઉજવવામાં આવે છે, સમજાવો. તો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે બધા કાર્યકરોએ પૂર્ણ સ્વરાજ્ય મેળવવાની પ્રતિજ્ઞા લઈ પ્રથમવાર સ્વતંત્ર દિન ઉજવવામાં આવ્યો. એ પછી દર વર્ષે છવ્વીસ જાન્યુઆરીનો દિવસ પ્રજાસત્તાક દિન તરીકે ઉજવવો એમાં અધિવેશનની અંદર ઠરાવવામાં આવ્યું. ત્યાર પછી નવમો સવાલ, સુભાષચંદ્ર બોઝે કયા નારા આપ્યા હતા? તો સુભાષચંદ્ર બોઝે ચલો દિલ્હી અને જય હિન્દના સૂત્રો આપ્યા હતા. તેમણે ફૌજના સૈનિકોને કહ્યું, તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા. દસમો સવાલ, મીઠાના કાયદાનો ભંગ કરતા પહેલા ગાંધીજીએ શું કહ્યું હતું? મીઠાના કાયદાનો ભંગ કરતા પહેલા ગાંધીજીએ ગગનભેદી અવાજે કહ્યું હતું, મેને નમક કા કાનૂન તોડ દિયા. તેમણે ત્યાં ઉપસ્થિત જનતાને સંબોધતા કહ્યું કે હું બ્રિટિશ સામ્રાજ્યરૂપી ઇમારતના પાયામાં લૂણો લગાડું છું. ત્યાર પછી ખ, નીચે દર્શાવેલા પ્રશ્નોના ચાર પાંચ વાક્યોમાં જવાબ લખો. એમાં પહેલું, મોસમી પવનો કોને કહેવામાં આવે છે? તો શિયાળામાં હિમાલયના પર્વતીય ક્ષેત્રોમાં ભારે દબાણ હોય છે, તેથી અહીંના ઠંડા અને સૂકા પવનો દક્ષિણ ભારતના હળવા દબાણવાળી સમુદ્રી વિસ્તારો તરફ વાય છે. ઉનાળામાં ઉત્તર ભારતમાં ઊંચા તાપમાનને કારણે હલકું દબાણ રચાય છે. આ સમયે હિન્દ મહાસાગર ઉપર ભારે દબાણ હોય છે, તેથી હિન્દ મહાસાગર પરથી ઉત્તર ભારતના હલકા દબાણવાળા હલકા દબાણ તરફ પવનો વાય છે, જે ભેજવાળા હોવાથી વરસાદ લાવે છે અને દક્ષિણ પશ્ચિમ મોસમી પવનો કહેવાય છે. ત્યાર પછી બીજું, હિમાલય ભારતનું રક્ષણ કરતી કુદરતી દિવાલ છે, કઈ રીતે? તો હિમાલય શિયાળામાં મધ્ય એશિયા તરફથી આવતા કાતિલ ઠંડા પવનોને રોકી ભારતને સખત ઠંડીથી બચાવે છે. આ રીતે તે ભારતની ઉત્તર સરહદ ઉપર આવેલ રક્ષણ કરતી કુદરતી દિવાલ છે. ત્રીજું, વરસાદનો ક્રમભંગ કોને કહેવાય? તો મોસમી પવનો સાથે સંકળાયેલો વરસાદ પણ એક ધારો અને અનિયમિત હોતો નથી. મોસમી પવનોની ઋતુ ઋતુમાં વરસાદવાળા અને વરસાદ વગરના દિવસો વારાફરતી આવ્યા કરે છે. આ ઘટનાને વરસાદનો ક્રમભંગ કહે છે. ચોથું, સમુદ્રી સમુદ્ર સપાટીથી ઊંચાઈ વધતા હવામાનમાં શું ફેરફાર થાય છે? સમુદ્રની સપાટીથી વાતાવરણમાં જેમ ઊંચે જઈએ તેમ હવાનું તાપમાન અને દબાણ ઘટે છે. સામાન્ય રીતે એકસો પાંસઠ મીટર એક અંશ સેલ્સિયસ અથવા તો દર એક હજાર મીટરની ઊંચાઈએ છ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ જેટલું તાપમાન ઘટે છે. હવાનો દરેક સ્તર તેની નીચેના સ્તર ઉપર દબાણ કરે છે. ઊંચાઈ ઉપર હવાના સ્તરો ઓછા અને પાતળા હોવાથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ હવાનું દબાણ પણ ઘટે છે. આથી જ ઊંચા પહાડી પ્રદેશોમાં ઉનાળામાં પણ ઠંડકવાળી આબોહવા રહે છે.
ઉત્તર દાખલા તરીકે ઉત્તર ગુજરાતના મેદાનમાં ખૂબ ગરમી પડે છે, જ્યારે તેને નજીકમાં ઊંચાઈ ઉપર આવેલા માઉન્ટ આબુના ગિરિમથક ઉપર ઉનાળામાં ખુશનુમા અને આહલાદક આબોહવા અનુભવાય છે. ભૂપૃષ્ઠની ઊંચાઈ વરસાદમાં વધારો કરે છે. હિમાલય પર્વતમાં બહુ ઊંચા શિખરો બારે માસ બરફથી છવાયેલા રહે છે. ભેજવાળી હવા ઊંચા શિખરો બારે માસ બરફથી છવાયેલા રહે છે અને ભેજવાળી હવા ઊંચે ચડતા ઠંડી પડે છે અને વરસાદ આપે છે. દાખલા તરીકે અસમ અને મેઘાલયના પહાડી વિસ્તારોમાં જેમ જેમ ઊંચાઈ વધતી જાય છે તેમ તેમ વરસાદનું પ્રમાણ વધતું જાય છે. ત્યાર પછી પાંચમો સવાલ, હવામાન ખાતાની કચેરીએ ભારતની આબોહવાના સંદર્ભમાં કઈ રીતે વહેંચણી કરી છે? તો ભારત સરકારની દિલ્હી ખાતે આવેલી હવામાન ખાતાની કચેરીએ ભારતની આબોહવાના સંદર્ભમાં સમગ્ર વર્ષની ચાર ઋતુઓમાં વહેંચણી કરી છે. શીત ઋતુ તો કે શિયાળો ડિસેમ્બરથી ફેબ્રુઆરી, ઉષ્ણ ઋતુ ઉનાળો માર્ચથી મે, વર્ષા ઋતુ ચોમાસું જૂનથી સપ્ટેમ્બર અને નિવર્તન ઋતુ એટલે કે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ઓક્ટોબરથી નવેમ્બર. ત્યાર પછી છઠ્ઠો સવાલ, કમોસમી વરસાદ કેમ અને ક્યારે પડે છે? તો શિયાળામાં જમીન પરથી વાતા સૂકા પવનો સામાન્ય રીતે વરસાદ લાવતા નથી, પણ ઉત્તર પૂર્વના મોસમી પવનો બંગાળાની ખાડી ઓળંગીને આવતા હોવાથી ભેજ લઈને આવે છે. આ ભેજવાળા પવનો કોરોમંડલ તટ ઉપર વરસાદ આપે છે, પણ ઉત્તર પૂર્વ ભારતમાં પશ્ચિમ વિક્ષોભ તથા વંટોળને લીધે થોડો વરસાદ પડે છે. પંજાબ તથા હરિયાણામાં આ વરસાદ રવિ પાક માટે ખૂબ જ અનુકૂળ બને છે. આ પવનો ક્યારેક ગુજરાતમાં પણ વરસાદ આપે છે. ગુજરાતમાં આ સમયે પડતા વરસાદને કમોસમી વરસાદ અથવા તો માવઠું કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, જેના કુલ નવ માર્ક્સ, એમાં ક, નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈ પણ બે ના વિસ્તારપૂર્વક જવાબ લખો. એમાં અસહયોગ આંદોલનના રચનાત્મક કાર્યો વિશે જણાવો. તો અસહકાર આંદોલનના હકારાત્મક પાસા એટલે કે રચનાત્મક પાસામાં હિન્દુ મુસ્લિમ એકતા મજબૂત બનાવવી, સ્વદેશી ચીજવસ્તુઓ વાપરવાનો આગ્રહ કરવો, ઘરે ઘરે રેંટિયા ચાલુ કરવા, ટિળક સ્વરાજ્ય ફંડમાં રૂપિયા એક કરોડ એકઠા કરવા વગેરે કાર્યક્રમોનો સમાવેશ થતો હતો. આ ઉપરાંત અસહકાર આંદોલનમાં ખાદી, અસ્પૃશ્યતા નિવારણ, દારૂબંધી, રાષ્ટ્રીય શિક્ષણ વગેરે બાબતોનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી બીજું, આઝાદ હિન્દ ફૌજ દ્વારા ભારતને આઝાદી અપાવવા માટે કયા કયા પ્રયત્ન થયા હતા? તો સુભાષચંદ્ર બોઝ કલકત્તાથી પેશાવર, કાબુલ, ઈરાન અને રશિયા થઈ અઠ્યાવીસ માર્ચ ઓગણીસો ને બેતાલીસના રોજ બર્લિન પહોંચ્યા. બર્લિનમાં તેમણે આઝાદ હિન્દ રેડિયો સ્ટેશન સ્થાપ્યું. એ સ્ટેશનેથી તેમણે ભારતીયોને અંગ્રેજ શાસન ઉથલાવી નાખવાની હાકલ કરી. રાસ બિહારી બોઝ નામના હિન્દી ક્રાંતિકારી નેતાએ જાપાનના ટોક્યો શહેરમાં ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ નામની સંસ્થા સ્થાપી હતી. તેમણે ભારતની આઝાદી માટે આઝાદ હિન્દ ફૌજની રચના કરવા નક્કી કર્યું. એ સમયે વિશ્વના જુદા જુદા દેશોમાં વસતા હિન્દીઓના સો જેટલા પ્રતિનિધિઓ હાજર રહ્યા અને એ પરિષદમાં દ્વિતીય વિશ્વયુદ્ધમાં જાપાનના હાથે યુદ્ધ કેદી તરીકે પકડાયેલા મેજર મોહનસિંહ રાસબિહારી બોઝના પ્રમુખ પદે આઝાદ હિન્દ ફૌજની રચના કરી. અને ઓગણીસો તેતાલીસમાં સુભાષચંદ્ર બોઝ બર્લિનથી જાપાન ગયા. જાપાનમાં રાસબિહારી બોઝે સુભાષચંદ્ર બોઝને ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગના નેતા બનાવ્યા. અને બે જુલાઈ ઓગણીસો ને તેતાલીસના રોજ સુભાષચંદ્ર બોઝ જાપાનથી સિંગાપોર ગયા. અને આવી રીતે તમે જોઈ શકો છો કે જે આખી પ્રક્રિયા જે છે તે અહીંયા આપણે દર્શાવેલી છે. તમે વિડીયોને સ્ટોપ કરીને, પોઝ કરીને આ સમગ્ર ઉત્તર જે છે એ તમારી નોટબુકની અંદર તમે લખી શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી પીડીએફ મેળવી લેજો. પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્રીજો સવાલ, સાયમન કમિશન વિશે જણાવો. તો ઈસવીસન ઓગણીસો ને ઓગણીસના મોન્ટફર્ડ એટલે કે મોન્ટેગ્યુ મોન્ટેગ્યુ થેમ્સફર્ડના કાયદામાં જોગવાઈ મુજબ આ કાયદાનો કઈ રીતે અમલ થયો અને હવે તેમાં કઈ સુધારાની આવશ્યકતા છે કે કેમ તેનો અભ્યાસ કરવા માટે દસ વર્ષ વર્ષે એક કમિશનની નિમણૂક થઈ. પરંતુ ઓગણીસો સત્યાવીસમાં અર્થાત બે વર્ષ પહેલાં સાયમન કમિશનની નિમણૂક કરવામાં આવી. જ્હોન સાયમનના પ્રમુખ પદે રચાયેલા સાયમન કમિશનના સાત સભ્યો હતા અને આ સાતેય સભ્યો અંગ્રેજ હતા. હિન્દીઓના દુઃખ દર્દને હિન્દીઓ જ સમજી શકે એ વિચારથી કમિશનમાં હિન્દી સભ્યોને સામેલ કરવાની ભારતીયોએ ભલામણ કરી હતી અને અંગ્રેજ સરકારે એ ભલામણ સ્વીકારી નહીં. તેથી ભારતીયોએ આ સાયમન કમિશન જે છે તેનો બહિષ્કાર કરવાનું નક્કી કર્યું. ત્રણ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ સાયમન કમિશન મુંબઈના બંદરે ઉતર્યું ત્યારે લોકોએ સાયમન પાછો જા, સાયમન ગો બેકના બુલંદ સૂત્રોચ્ચાર કરીને દેખાવો કર્યા. તો આ રીતે આ જે છે તે સાયમન કમિશન જે છે એના વિરોધ કરવામાં આવ્યો, સરઘસો અને હડતાલો પાડવામાં આવી અને આખો જે પ્રશ્ન છે તેનો ઉત્તર આપણે અહીંયા દર્શાવેલો છે. ખૂબ સરળ રીતે તમે વીડિયો પોઝ કરીને, સ્ટોપ કરીને આ સમગ્ર પ્રશ્ન જે છે તેના ઉત્તર અહીંથી તમે જોઈ શકો છો, નિહાળી શકો છો, અથવા તો વીડિયો સ્ટોપ કરીને તમે લખી શકો છો, અથવા તો આ પીડીએફ પણ ઉપલબ્ધ છે જે પણ તમે મેળવી શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી ચોથો સવાલ, ઉગ્ર ક્રાંતિકારી આંદોલનના ઉદય અને વિકાસનું વર્ણન કરો. તો બંગભંગ આંદોલન ઈસવીસન ઓગણીસો સાતમાં સુરતમાં ભરાયેલા કોંગ્રેસ મહાસભાના અધિવેશનમાં કોંગ્રેસના જહાલ અને મવાળ એમ બે ભાગલા, કોંગ્રેસની માત્ર ઠરાવો, વિનંતીઓ અને આજીજી કરવાની પદ્ધતિનો પ્રબળ વિરોધ વગેરે સંજોગોને કારણે ભારતમાં ઉગ્ર ક્રાંતિકારી ચળવળ ઉદ્ભવી. લાલા લજપતરાય, બાળ ગંગાધર ટિળક અને બિપિનચંદ્ર પાલ એ લાલ બાલ પાલની ત્રિપુટીએ જહાલવાદી નીતિ અપનાવી. તેનાથી કોંગ્રેસ સહિત હિન્દના યુવા કાર્યકરોમાં નવી જાગૃતિ આવી. લોકમાન્ય ટિળકે ઉગ્ર ભાષામાં જાહેર કર્યું કે સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને હું તે લઈને જ જંપીશ. તેમનું આ વચન આઝાદીના ક્રાંતિકારી લડવૈયાનું મંત્ર બની ગયું. ઉદારવાદી અને ઉગ્રવાદી વિચારવાળા નેતાઓ પોતાના ઉદ્દેશો સિદ્ધ કરવામાં નિષ્ફળ ગયા ત્યારે ક્રાંતિકારી એવો વિદેશી શાસનમાંથી ભારતને કોઈપણ ભોગે અને કોઈપણ રીતે આઝાદ કરાવવા ઈચ્છતા હતા. તેઓ માતૃભૂમિની આઝાદી માટે હસ્તે મુખે બલિદાનો આપવાની તેમજ જરાય ક્ષોભ કે સંકોચ રાખ્યા વિના અંગ્રેજોના પ્રાણ લેવાની તમન્ના ધરાવતા હતા. ભારતમાં મહારાષ્ટ્ર, બંગાળ, બિહાર, ઓડિશા, પંજાબ, ગુજરાત આવી રીતે તમે જોશો તો બધા જ રાજ્યોની અંદર આ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ જે છે તે શરૂ થઈ હતી. તો આ પ્રમાણે આ પ્રશ્નનો ઉત્તર અહીંયા લખી શકીએ. તમે વીડિયો પોઝ કરીને, સ્ટોપ કરીને આ સમગ્ર પ્રશ્નનો ઉત્તર જે છે તે લખી શકો છો. ત્યાર પછી પાંચમો સવાલ, મોર્લે મિન્ટો સુધારાને કઈ નીતિ અપનાવી હતી? તો ભાગલા પાડો અને રાજ કરો નીતિ અપનાવી અંગ્રેજોએ હિન્દુ અને મુસલમાન વચ્ચે કોમી વૈમનસ્ય ઊભું કરવા માટે યોજના ઘડી. ઈસવીસન ઓગણીસો છમાં આગા ખાનના નેતૃત્વ નીચે મુસ્લિમોનું પ્રતિનિધિ મંડળ વાઇસરોય મિન્ટોને મળ્યું. તે વખતે હિન્દી વજીર મોર્લે હતા. તો આ સુધારાને મોર્લે મિન્ટો સુધારા તરીકે ઓળખવામાં આવે છે.
ત્યાર પછી છઠ્ઠો સવાલ, ગુજરાતમાં થયેલા ઉગ્ર ક્રાંતિકારી આંદોલનો જણાવો. તો અરવિંદ ઘોષે ગુજરાત ક્રાંતિની ગુજરાતમાં ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી. તેણે ભવાની મંદિર નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી હતી. ઓગણીસો બેમાં બારિન્દ્રકુમાર ઘોષ ગુજરાત આવ્યા. તેમણે દક્ષિણ ગુજરાતમાં ક્રાંતિનો પ્રચાર કર્યો. અહીં તેમને શ્રી છોટુભાઈ પુરાણી અને શ્રી અંબુભાઈ પુરાણીનો સાથ મળ્યો. નર્મદા નદીના કિનારે તેમને સાકરિયા સ્વામી મળ્યા. શ્રી બારિન્દ્રકુમાર ઘોષે વડોદરા, ચરોતર પ્રદેશ, અમદાવાદ, મહેસાણા વગેરે સ્થળોએ ફરી અને મધ્યમ વર્ગના યુવાનોને ક્રાંતિમાં જોડ્યા. ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિની યોજના ફેલાવવા માટે દેશી વનસ્પતિઓ, દવાઓ, નહાવાનો સાબુ બનાવવાની રીત, કસરત, ગુલાબનો કિસ્સો, કાયદાનો સંગ્રહ વગેરે શીર્ષકોવાળી પુસ્તિકાઓ પ્રકાશિત કરવામાં આવી. આ પુસ્તક આ પુસ્તિકાઓમાં બોમ્બ બનાવવાની રીત હતી. નર્મદા નદીના કિનારે ચાંદોદ કરનાલી પાસે ગંગાનાથ વિદ્યાલયની રચના કરવામાં આવી અને એ વિદ્યાલયમાં છુપી રીતે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચાલતી હતી. આવી રીતે અનેક ક્રાંતિકારીઓને ગુજરાતમાંથી જોડવામાં આવ્યા હતા. ત્યાર પછી આપણે જોઈએ જહાલવાદ અને મવાળવાદનું કાર્ય. તો મવાળવાદી નેતાઓ માત્ર ઠરાવો, વિનંતી અને આજીજી કરવાની પદ્ધતિ અપનાવી હતી. મવાળવાદી નેતાઓ સ્વદેશી અપનાવો, વિદેશી માલનો બહિષ્કાર અને રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવા જેવા રચનાત્મક કાર્ય કરતા હતા, જ્યારે જહાલવાદી નેતાઓ આ પદ્ધતિનો પ્રચંડ વિરોધ કરતા. લાલબાલ અને પાલની ત્રિપુટીએ જહાલવાદી નીતિ અપનાવી હિન્દી યુવા કાર્યકર્તાઓમાં નવું ચૈતન્ય રેડ્યું. હિન્દી રાષ્ટ્રીય કોંગ્રેસની ઢીલી પોચી નીતિને એક જબરજસ્ત નવો જ વળાંક આપ્યો. લોકમાન્ય ટિળકે ઉગ્ર ભાષામાં જાહેર કર્યું કે સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને હું તે લઈને જ જંપીશ. આ જાહેરાત આઝાદીના લડવૈયાઓનો મંત્ર બની ગયો. ત્યાર પછી આઠમો સવાલ, પૂર્ણ સ્વરાજ્યની માંગને સમજાવો. તો બ્રિટિશ સરકારે નહેરુ કમિટીના અહેવાલની ભલામણોનો અસ્વીકાર કર્યો. આ સમયે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં જવાહરલાલ નહેરુ અને સુભાષચંદ્ર બોઝ જેવા યુવા નેતાઓ સક્રિય હતા. આ નેતાઓ પૂર્ણ સ્વરાજ્યના હિમાયતી હતા. સાંસ્થાનિક સ્વરાજ્યથી તેમને સંતોષ ન થયો. એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો ને ઓગણત્રીસના રોજ લાહોરમાં રાવી નદીના કિનારે જવાહરલાલ નહેરુના પ્રમુખ પદે ભરાયેલા હિન્દી રાષ્ટ્રીય મહાસભાના અધિવેશનમાં પૂર્ણ સ્વરાજ્યની માંગણીનો ઐતિહાસિક ઠરાવ પસાર થયો. એ પછી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના રોજ સ્વતંત્રતાની પ્રતિજ્ઞા લઈ પ્રથમવાર સ્વતંત્રતા દિન ઉજવવામાં આવ્યો. પૂર્ણ સ્વરાજ મેળવવા માટેની ઘટનાને યાદ રાખવા માટે સ્વતંત્ર ભારતના બંધારણને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે અમલમાં મૂકવામાં આવ્યું. આપણે દર વર્ષે છવ્વીસ જાન્યુઆરીના દિવસને પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. ત્યાર પછી નવમો સવાલ, સ્વતંત્ર ભારતની સામે કઈ કઈ સમસ્યાઓ ઊભી હતી? તો માઉન્ટ બેટન યોજના અને હિન્દુ સ્વતંત્ર ધારો ધારો એટલે કે ઓગણીસો સુડતાલીસના પરિણામે હિન્દુસ્તાનની વિભાજિત સ્વતંત્રતા ભારત અને પાકિસ્તાન એ બે દેશોના સ્વરૂપમાં જોવા મળી. આ તબક્કે જ સ્વતંત્ર ભારત માટે લશ્કરોની વ્યવસ્થા, મિલકતોને લગતા પ્રશ્ન, લેણા અને દેવાના હિસાબો, નિરાશ્રિતોની સમસ્યા, જાહેર સેવા તથા તે માટે અધિકારીઓ અને વહીવટી તંત્રોની વ્યવસ્થા ઉપરાંત ભારતની પશ્ચિમે આવેલા પશ્ચિમ પાકિસ્તાન અને પૂર્વ તરફના પૂર્વ પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદો નક્કી કરવી વગેરે મુખ્ય સમસ્યાઓનું નિરાકરણ કરવાનું હતું.
ત્યાર પછી દસમો સવાલ છે, દાંડી કૂચ વિશે ટૂંકમાં માહિતી આપો. તો સવિનય કાનૂન ભંગની ચળવળના ભાગરૂપે ગાંધીજીએ દાંડી ગામના કિનારે જઈ અને મીઠાના કાયદાનો ભંગ કરવાનું નક્કી કર્યું. અને આખી જે દાંડી કૂચ વિશેની જે માહિતી જે છે, ટૂંક નોંધ છે, તે અહીંયા તમે જોઈ શકો છો. આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવી છે. તમે વીડિયો પોઝ કરીને, સ્ટોપ કરીને આ સમગ્ર ઉત્તર જે છે તે અહીં લખી શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જે એપ્લિકેશનમાંથી લિંક ડાઉનલોડ કરવાની, એટલે કે પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ ખ, નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ એકના વિસ્તારથી જવાબ લખો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની લાયકાત કઈ કઈ હોય છે? તો દેશના ન્યાયતંત્રમાં તેના સૌથી ટોચના સ્થાને સર્વોચ્ચ અદાલત છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ તરીકે નિમણૂક પામનાર વ્યક્તિ ભારતની નાગરિક હોવી જોઈએ. ભારતની કોઈપણ વડી અદાલતમાં ન્યાયાધીશ તરીકે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી સેવા બજાવી હોવી જોઈએ, અથવા તો કોઈપણ વડી અદાલતમાં ઓછામાં ઓછા દસ વર્ષનો અનુભવ હોવો જોઈએ. તે વ્યક્તિ પાંસઠ વર્ષથી વધુ ઉંમરની હોવી ન જોઈએ. રાષ્ટ્રપતિના મત મુજબ તે નામાંકિત ન્યાયવિદ કે પ્રસિદ્ધ કાયદાશાસ્ત્રી હોવા જોઈએ. ત્યાર પછી બીજો સવાલ, લોક અદાલત વિશે ટૂંક નોંધ લખો. તો લોક અદાલતો સ્થાનિક કક્ષાએ સમાજના ગરીબ અને શોષિત લોકોને સરળ રીતે, ઝડપી અને સસ્તો ન્યાય મળે એ હેતુથી લોક અદાલતોનું આયોજન કરવામાં આવ્યું છે. લોક અદાલતોના પક્ષકારો માટે અમદાવાદમાં કાનૂની સેવા સત્તામંડળ નામની સંસ્થા મફત કાનૂની સહાય અને માર્ગદર્શન કેન્દ્ર તરીકે કામ કરે છે. લોક અદાલત રવિવારે કે રજાના દિવસે બંને પક્ષકારોની સંમતિથી જિલ્લા મથકે અથવા તો તાલુકા મથકે યોજવામાં આવે છે. લોક અદાલતની કામગીરી સ્વૈચ્છિક હોય છે. લોક અદાલતમાં મુખ્યત્વે મોટર વાહન અકસ્માત અને વળતર, લગ્ન વિચ્છેદ, ભરણપોષણ, સામાન્ય ખણ લેખ, સામાન્ય લેણા, ખાનગી ફરિયાદો, પોલીસ ફરિયાદો વગેરે બાબતોના વિવાદો ઉકેલવામાં આવે છે. લોક અદાલતોમાં વકીલોને સ્થાન હોતું નથી. આ ઉપરાંત સમગ્ર લોક અદાલતની જે પ્રક્રિયા છે તે અહીંયા દર્શાવવામાં આવેલી છે. તો આ પ્રમાણે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીશું. ત્યાર પછી ત્રીજો સવાલ, ફોજદારી દાવા અંગેની અપીલમાં સર્વોચ્ચ અદાલતની સત્તાઓ વર્ણવો. તો ફોજદારી દાવા અંગેની અપીલમાં સર્વોચ્ચ અદાલતની સત્તાઓ આ મુજબ છે. ફોજદારી દાવાના ચુકાદામાં રાજ્યની વડી અદાલતને આરોપીને ફાંસીની સજા ફરમાવી હોય અને અપીલ કે પુનર્વિચાર માટે પ્રમાણપત્ર આપ્યું હોય તો એ ચુકાદા વિરુદ્ધ સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી શકાય છે. કોઈપણ રાજ્યની વડી અદાલતમાં ચાલતા મુકદ્દમાને સર્વોચ્ચ અદાલત પોતાની અદાલતમાં તબદીલ કરી શકે છે. ત્યાર પછી ચોથું, ન્યાયતંત્ર સ્વતંત્ર છે, સમજાવો. તો ન્યાયતંત્ર ધારાસભા અને કારોબારીથી સ્વતંત્ર ન હોય તો એ ન્યાયાધીશો ઉપર પ્રધાનો, અમલદારો કે ધારાસભ્યના વગનો ઉપયોગ થવાની શક્યતા રહે છે. જો આમ બને તો ન્યાયાધીશો નિષ્પક્ષપણે અને પ્રામાણિકપણે ન્યાય આપી શકે નહીં. ન્યાયાધીશો નિર્ભય અને પક્ષપાત વિના તટસ્થ રીતે ન્યાય આપી શકે તે માટે ન્યાયતંત્ર હોવું જોઈએ.
મિત્રો, તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની ધોરણ નવની સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ તમારે જોઈતી હોય તો એ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો વોટ્સઅપ ઉપર જો તમારે પીડીએફ મેળવવી હોય તો અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે સંપર્ક અથવા કોન્ટેક્ટ કરી અને આ સામાજિક વિજ્ઞાન કે ગણિત વિષયની જે પીડીએફ છે અથવા તો અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકશો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર. નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ એકના સવિસ્તાર જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું, ઋતુ પરિવર્તનની ઘટના કયા કયા કારણોથી થાય છે એ સમજાવો. તો જો, પૃથ્વી પોતાની ધરીને છાસઠ પોઈન્ટ પાંચ અંશને ખૂણે નમેલી રાખી અને સૂર્યની આસપાસ ફરે છે, તેથી વર્ષ દરમિયાન ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધ વારાફરતી સૂર્યની સામે નમેલા રહે છે. જે ગોળાર્ધ સૂર્યની સામે નમેલો હોય ત્યાં સૂર્યના કિરણો સીધા પડે છે. સીધા કિરણોમાંથી ગરમી વધારે મળે છે. દિવસો પણ વધુ લાંબા હોય છે, આથી ત્યાં ઉનાળો હોય છે. જે ગોળાર્ધ સૂર્યની વિરુદ્ધ દિશામાં નમેલો હોય ત્યાં સૂર્યના કિરણો ત્રાંસા પડે છે. ત્રાંસા કિરણોમાંથી ઓછી ગરમી મળે છે. અહીં રાત્રિની લંબાઈ વધારે અને દિવસની લંબાઈ ઓછી હોય છે, આથી ત્યાં શિયાળો હોય છે. બાવીસ ડિસેમ્બરે સૂર્યના કિરણો દક્ષિણ ગોળાર્ધમાં મકરવૃત્ત ઉપર સીધા પડે છે, તેથી દક્ષિણ ગોળાર્ધમાં ઉનાળો અને ઉત્તર ગોળાર્ધમાં શિયાળો હોય છે. એ સમયે ભારતમાં દિવસ ટૂંકો અને રાત્રિ લાંબી તથા ઠંડી હોય છે. એકવીસ જૂને સૂર્યના કિરણો ઉત્તર ગોળાર્ધમાં કર્કવૃત્ત ઉપર લંબ પડે છે, તેથી ઉત્તર ગોળાર્ધમાં ઉનાળો અને દક્ષિણ ગોળાર્ધમાં શિયાળો હોય છે અને એ સમયે ભારતમાં દિવસ લાંબો અને રાત્રિ ટૂંકી હોય છે. બીજું, આબોહવાને અસર કરતા પરિબળોની ટૂંકમાં માહિતી જણાવો. તો ભારતની આબોહવાને અસર કરતા પરિબળો નીચે મુજબ છે. પહેલું, અક્ષાંશ. તો આબોહવાના તત્વોનું વિતરણ મહદઅંશે અક્ષાંશને અનુસરે છે. ભારત ચોર્યાસી ઉત્તર અક્ષાંશ અને સાડત્રીસ પોઈન્ટ છ ઉત્તર અક્ષાંશ વચ્ચે આવેલો દેશ છે, એટલે કે કર્કવૃત્ત અને તેને લગભગ બે ભાગોમાં વહેંચે છે. કર્કવૃત્તની દક્ષિણનો ભાગ ઉષ્ણકટિબંધમાં અને ઉત્તરનો ભાગ સમશીતોષ્ણ કટિબંધમાં આવેલો છે. સમુદ્રથી અંતર. સૂર્યની ગરમી સંઘરવાના તથા તેની આસપાસ આપલે કરવાની શક્તિ જમીન અને પાણીમાં અલગ અલગ છે. દ્વીપકલ્પીય ભારતના સમુદ્ર કિનારાના ભાગો સમુદ્રની અસરથી લગભગ બારેમાસ સમ આબોહવા અનુભવે છે. ભારતનું ઉત્તર સમુદ્રથી દૂર આવેલું હોવાથી ત્યાંની ખંડીય આબોહવા વિષમ, એટલે કે ઉનાળામાં ઘણી ગરમ અને શિયાળામાં ઠંડી રહે છે. દાખલા તરીકે મુંબઈ સમુદ્ર કિનારે હોવાથી તેની આસપાસની હવા જે છે તે સમ છે. ત્રીજું, સમુદ્રની સપાટીથી ઊંચાઈ. સમુદ્રની સપાટીથી વાતાવરણમાં જેમ જેમ ઊંચે જઈએ તેમ હવાનું તાપમાન અને દબાણ ઘટે છે. સામાન્ય રીતે એકસો પાંસઠ મીટર એક સેલ્સિયસ અથવા તો દર એક હજાર મીટરના ઊંચાઈએ છ પોઈન્ટ પાંચ સેલ્સિયસ જેટલું તાપમાન ઘટે છે. અને અહીંયા સમગ્ર જે જવાબ છે તે આપણને આપવામાં આવેલો છે. તમે થોડીવાર માટે વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને આ સમગ્ર ઉત્તર લખી શકો છો, અથવા તો આ જે સમગ્ર ઉત્તર જે છે તેની પીડીએફ, એટલે કે સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો.
ત્યાર પછી ત્રીજો સવાલ, ભારતની શીત ઋતુ વિશે નોંધ લખો. તો ભારતમાં શિયાળાની ઋતુ ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધીની હોય છે. આ સમયે ભારતમાં સૂર્યના કિરણો ત્રાંસા પડતા હોવાથી તાપમાન નીચું રહે છે. આ ઋતુમાં ભારત ઉપર ઈશાની પવનો વાય છે, તે જમીન પરથી વાતા હોવાથી સૂકા અને ઠંડા હોય છે. આથી શિયાળામાં ભારતની આબોહવા એકંદરે સૂકી અને ઠંડી હોય છે. આકાશ વાદળ વગરનું સ્વચ્છ હોય છે. હવામાં ભેજનું પ્રમાણ ઓછું હોય છે. પરિણામે ભારતમાં શિયાળાની આબોહવા ખુશનુમા અને આરોગ્યપ્રદ હોય છે. ઉત્તર ભારતના વિસ્તારો દરિયાથી બહુ દૂર હોવાને કારણે તથા અમુક ભાગ રેતાળ હોવાને કારણે ત્યાં શિયાળુ તાપમાન ઘણું નીચું રહે છે. ઉત્તર ભારતમાં પૂર્વથી પશ્ચિમ તરફ જતાં શિયાળાનું તાપમાન ઘટતું જાય છે. જાન્યુઆરીમાં કલકત્તાનું તાપમાન અઢાર અંશ સેલ્સિયસ જેટલું, અલાહાબાદનું સોળ અંશ સેલ્સિયસ અને દિલ્હીનું દસ સેલ્સિયસ કરતાં પણ નીચું જાય છે. આ સમયે હિમાલયમાં તાપમાન ઘણું નીચું રહે છે. શિમલા અને દાર્જિલિંગનું જાન્યુઆરીનું તાપમાન પાંચ અંશ સેલ્સિયસ જેટલું હોય છે. હિમાલયમાં શિયાળામાં કેટલીકવાર ભારે હિમવર્ષા થાય છે. તે વખતે ત્યાંની ઠંડી અને ભારે ભારે હવા એ ઉત્તરના મેદાનમાંથી ઘસી આવે છે. તો આ રીતે તમે સમગ્ર ઉત્તર જે છે તે શિયાળા વિશેનો આપણે અહીંયા લખી શકીએ છીએ. વીડિયો સ્ટોપ કરીને તમે લખી શકો છો, જોઈ શકો છો, અથવા તો આ જે પીડીએફ છે એ પણ તમે ડાઉનલોડ કરી અને તેમાંથી આ દરેક ઉત્તરો જે છે તે મેળવી શકો છો. આબોહવાની માનવ જીવન ઉપર થતી અસરો વર્ણવો. તો જોઈએ, ભારતમાં વર્ષના મોટાભાગના સમય દરમિયાન તાપમાન ઊંચું રહે છે, તેથી ખેતીના વિવિધ પાકો પકવી શકાય છે. દેશમાં વરસાદ ઘણો અનિયમિત પડે છે, તેને લીધે પાકોના ઉત્પાદનમાં મોટી વધઘટ થયા કરે છે. આથી દેશના કેટલાક ભાગોમાં અવારનવાર અછત અને દુષ્કાળની પરિસ્થિતિ સર્જાય છે. ભારતમાં ચોમાસામાં જ મોટાભાગનો વરસાદ પડી જાય છે, તેથી સિંચાઈની સગવડો ન હોય ત્યાં માત્ર વરસાદના આધારે વર્ષમાં એક જ પાક લઈ શકાય છે અને વર્ષા ઋતુની શરૂઆત કે સમાપ્તિ અનિશ્ચિત હોય છે. તેથી ખેતીને ઘણીવાર સમયસર વરસાદનું પાણી ન મળવાથી વાવણી થઈ શકતી નથી કે ઊભો પાક બળી જાય છે. તેથી ખેતીના ઉત્પાદન ઉપર માઠી અસર પહોંચે છે. કેટલીકવાર ઓછા સમયમાં ભારે વરસાદ પડે છે, ત્યારે પૂરની પરિસ્થિતિ સર્જાય છે. પરિણામે ઊભેલો પાક નાશ પામે છે અને નદીઓમાં પૂર આવવાથી જમીનનું ધોવાણ થાય છે. જમીનની ફળદ્રુપતા ઓછી થવાથી ખેત ઉત્પાદનમાં ઘટાડો થાય છે. વર્ષા ઋતુ પૂરી થયા પછી ખેતરોમાં કામ ન મળવાથી ખેતમજૂરો માટે આજીવિકાનો પ્રશ્ન ઊભો થાય છે. તેઓ રોજગારી માટે શહેરોમાં સ્થળાંતર કરે છે. વરસાદની અનિશ્ચિતતા અને અનિયમિતતાને લીધે કપાસ, શેરડી, તમાકુ વગેરે પાકો આધારિત ઉદ્યોગોને પૂરતો કાચો માલ મળતો નથી. પરિણામે એ ઉદ્યોગોને સહન કરવું પડે છે. તો મિત્રો, આ રીતે આપણે આજે સમગ્ર એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશનનો વીડિયો જોયો. આ સમગ્ર સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી આ પીડીએફ ડાઉનલોડ કરી લેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી સુધી પણ જરૂરથી આ વીડિયો શેર કરજો.